બા બા હાડલો લઈ આવું તો તો કે હવે હાડલા પહેરીને મારે ક્યાં જવું તું વહેલો વયો આવે છે અને રાતના ત્રણની બસમાં તમે આવો મિત્રો નહીં માનો આખું ઘર હોઈ ગયું હશે પણ અંધારી કોઠડીમાં હાથમાં માળા લઈ અને હાઠ વર્ષની વૃદ્ધમાં જાગતી હોય છે હજી નો આવ્યો હજી નો આવ્યો હજી નો આવ્યો આ તમે બેનને પૂછો કે બેન તારે શું જોઈએ છે બેન એમ કે કાંઈ નહીં પણ બહુ હઠાગ્રહ કરો કે નહીં બેન કાંઈક તો લે કાંઈક તો લે કાંઈક તો લે ત્યારે બેન દાંત કાઢતી કાઢતી એટલું કે બે ભાઈ બાપુજીએ લગ્ન કર્યા ને ત્યારે ગોર બાપાએ છેલ્લી વિધિ કરાવી કે દીકરી દીકરી માંડવાને વધાવી લે ત્યારે દીકરી માંડવો વધાવે છે ને જોઈને નથી વધાવતી ઊંધા હાથે દીકરી માંડવા વધાવે છે શું કામ કે મારા ભાઈની સમૃદ્ધિને મારી નજર નો લાગી જાય દીકરી ઊંધા હાથે માંડવા વધાવીને ઘરે જાય એ એ એ ભાઈ બેનને એમ કે તારે શું જોઈએ હું જોઈએ કે પણ છતાં ભાઈ તારે દેવું હોય ને તો મારે ઘેરે રૂડો અવસર હોય ને પાંચ રૂપિયા હોય કે ન હોય પણ તેથી મામેરિયાત બની અને મારું ટાણું હાચવી દેજે જગતના ભાઈઓને વિનંતી કરવું કે ઈશ્વરે બેન આપી હોય ને તો બેનના ટાણા કરોડો બેનનું મુબારક કરી દે તમારી તારે શું જોઈએ છે તો પત્ની એમ કે તે શેઠામાં સિંદુર પહેર્યું ત્યારે ગંગા મૈયા પાસે માગી લીધું શું માગી લીધું કે જબ તક ગંગા મૈયા તું જ મેં પાની રહે મેરે સજના તેરી જિંદગાની રહે માં દીકરા માટે જીવે બેન છે ભાઈ માટે જીવે પત્ની પતિ માટે જીવે અને હવે દીકરીને પૂછો કે દીકરી તારે શું જોવે બાપનો શ્વાસ છે દીકરી અને દીકરીનો વિશ્વાસ છે બાપ વર્તમાન દીકરીઓને હાથ જોડીને એક પ્રાર્થના કરું કે હમણાં એક દીકરી નીચું જોઈને જતી હતી એટલે ગામમાં કોઈએ પૂછ્યું કે બેટા બેટા તું નીચું જોઈને કેમ માલે છે આપણા દેશની દીકરીએ જવાબ આપ્યો કે હું નીચું જોઈને આલું છું ને એટલે મારો બાપ અને મારો ભાઈ ઊંચું જોઈને હાલે છે દીકરીઓ તમને મારી પ્રાર્થના છે સંસ્કારી ન બનતા તમે તમારા બાપની આન બાનને શાન છો એવા કપડાં પણ ન પહેરતા કે સમાજની ગંદી નજર તમારા શરીર સુધી પહોંચે સાહેબ તમે તમે બ્રાહ્મણની દીકરીઓ છો સાહેબ હાથ જોડીને પ્રાર્થના છે કે તમે તમારા બાપની આન બાન અને શાન તમારો બાપ અને તમારો ભાઈ ઊંચું જોઈને હાલી જોઈએ કારણ મારી દીકરી નીચું જોઈને હાલે છે મને એક પ્રસંગ ગમે છે દેવીદાન હું દીકરીનો બાપ છું મને ખબર છે કે દીકરી શું છે એક ગામડામાંથી બીજા ગામડામાંથી જવા માટે એક પુલ હતો એ પુલ ઉપરથી બાપ અને દીકરી પસાર થાય પુલ ગમે ત્યારે તૂટે એટલે બાપે દીકરીને કીધું કે બેટા હાથ પકડી લેજે પુલ તૂટે તો આપણા દેશની દીકરીએ કીધું કે નહીં બાપુજી તમે મારો હાથ પકડી લેજો કે બેટા હું હાથ પકડું કે તું હાથ પકડ ફેર શું પડે વાત તો એકની એક છે અરે આપણા દેશની દીકરીએ બાપને ઘૂમરે નાખી દીધો કે બાપ બાપ વાત એકની એક નથી કે કેમ કે બાપુજી મેં હાથ પકડ્યો હોય છે ને પુલ તૂટશે ને તો તમારી આ લાટકી તમારો હાથ મૂકીને વહી જશે પણ મારા બાપ તે મારો હાથ પીકડો હશે તો મને વિશ્વાસ છે કે પુલ તૂટશે ને તો એ તારા જીવમાં જીવ છે ત્યાં સુધી તું મારો હાથ નહીં મૂક એની મને ખાતરી છે માટે મારા બાપ તું મારો હાથ પકડીને આમ તો નથી લખાણું કે દીકરી મારી લાડકવાઈ છે લક્ષ્મીનો અવતાર એ સુવે તો રાત પડે અને જાગે તો પડે સવાર